ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના શબ્દોમાં ને ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઉભા રાખતા રાખતા આવ્યા એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છીએ પણ અહી આવીને અમે જોયું તો દાહોદના વડીલો દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે જે ભાવ છે અમારા માટે આ તમારો ભાવ આ તમારી લાગણી આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે અને આજે અમે આવીને જોયું વરસાદ છે અહીંયા આવીને ઉપસ્થિત થયેલી છે બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું વંદન કરું છું દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં આખા દેશમાં દાહોદનું નામ આવે એટલે કે ઇમારતો છે એ ચાહે વિધાનસભાની ઇમારત હોય એ ચાહે સચિવાલય ની ઇમારત હોય એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય જે પણ ઇમારતો જે પણ ભવનો જે પણ આવાસો જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે અને એ દાહોદના લોકોને મારે સંબોધન કરવાનું છે ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે શું જેમની આજે સંઘર્ષની વાતો થાય છે સાહસ ની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનત ની વાતો થાય છે ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદ ની પ્રજાનો પરસેવો છે એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે આઝાદીના વર્ષ થઈ ગયા આજે અઠવાડિયા પહેલા દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા વિકાસની મોટી મોટી વાતો થતી વિકાસ મહોત્સવ અમૃત મહોત્સવ ચાલે છે છતાં એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લા નું નામ આવે છે આઝાદીના ના વર્ષ થઈ ગયા અમારા દાહોદના લોકોએ આ દેશની ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે કોરિડોરના નામે સ્ટેચ્યુ નામે જીએમડીસીના નામે જીઆઈડીસીના નામે વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ગ્રામસભાની નથી લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે ત્યારે આજે આખા દેશમાં આજે આખા દેશમાં ચાલીસ લાખ થી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે અમે ગાંધીનગરમાં મળે છે સુરતમાં મળે છે ભરૂચમાં મળે છે અમને અંકલેશ્વર માં મળે છે વડોદરામાં મળે છે અમે પૂછીએ બેન તમે કાના છો તો કે ભાઈ અમે તો દાહોદ થી પેટ નો ખાડો પૂરવાની મજબૂરી અમને ત્યાં લઈ જાય ત્યારે આ ગુજરાત સરકાર ને કહીએ છીએ આજે તમારો આઝાદી નો મો વરસ ચાલે છે તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો

રોજગારી ના પૈસા પોતાના એજન્સી નલસે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા અહિયાં દાહોદમાં આપણા મોડ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને એ બારોબાર વેચી દીધી ત્યારે મારા યુવાનોને મારા વડીલોને આહવાન કરું છું મેં આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ ઈટનો જવાબ પથ્થરથી આપવાનો છે ઈટનો જવાબ પથ્થરથી આપવાનો છે જંગલ ખાતામાં ગયા વર્ષે સો કરોડ નું દાહોદનું કૌભાંડ થયું ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું આધી આદર્શ ગામમાં સો કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કોણ થયું દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે સરકારો મંત્રી મંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે તમે જોયું હશે મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યો નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી ટેટકાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવે આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યોવૃત્તિ મળતી હતી જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા જીએનએમમાં જતા ફાર્મસીમાં જતા માં જતા ડિપ્લોમા કરતા ડિગ્રી કરતા અને આ સરકારે આ સરકારે અઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ શિષ્યવૃત્તિ બંધ કરી પાંચ હજાર વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુડા ભવનનો ઘેરાવો કર્યો વિધાનસભામાં સરકાર સામે મારી લડાઈ થઈ ગૃહમાં મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો એમણે મને સસ્પેન્ડ કર્યો પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા આ સરકાર ને તો જોખું પડ્યું અને સિક્યુરિટી ફરી ચાલુ કરી છે આપે સાંભળ્યા તો ધારાસભ્ય ચૈતર વસાવા તેઓ અલગ અલગ મુદ્દે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે તમને જે રીતે હુંકાર ભર્યો છે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું તે પ્રકારની તેઓ વાત કરી રહ્યા છે ત્યારે જોવાનું રહ્યું કે હાલ ધારાસભ્યની આ પ્રચંડ સભાઓ છે તે આગામી સમયમાં કેટલો ફાયદો આમ આદમી પાર્ટીને કરાવે છે અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીનો ગઢ જે આદિવાસી વિસ્તાર કહેવાય છે તેને ધારાસભ્ય ચૈતર વસાવા તોડે છે દર્શક મિત્રો જ નવા વિડીયો સાથે આપણે માહિતીગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ ને લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહી